મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ યોજાઈ. મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં પ્રથમ પ્રશ્નોત્તરી કાળમાં નગરસેવકો દ્વારા વિવિધ પ્રશ્નો રજૂ કરી ચર્ચા કરવામાં આવી હતી. બાદ બેઠકમાં 12 ઠરાવો અંગેની ચર્ચા કરી તમામ ઠરાવોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
ત્યારે પ્રજાની સેવા કરવા માટે જ આપણે બંધાયેલા છે. કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય કે આપણું કોર્પોરેશન હોય, જેને આપણા પાણીનો ગ્લાસ પાવી એ કઈ ઉપકાર નથી કરતા, આપણે આપણી ફરજ બજાવી છે. માન્ય અધ્યક્ષશ્રી, આ જે કાંઈ છે એ પ્રજાનો પૈસો ટેક્સનો જ છે, કઈ મારા ચેરમેન સાહેબના કોઈના ખીચામાંથી આપણે લાગતા નથી. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, અમે અત્યાર સુધી, અરે હું બોલ્યો, મારું નામ બોલ્યો છું, હું મારા ખીચામાંથી બોલ્યો છું.
વ્યક્તિગત કોઈને નામ લઈને બોલવાની જરૂર નથી. જે થાય તે નહીં, જરાય નહીં.
પહેલા મેં કીધું માન્ય અધ્યક્ષશ્રી, હા, હવે માન્ય અધ્યક્ષશ્રી,
તમારે જે પ્રશ્ન પૂછવો હોય ને જે કરવો હોય વ્યક્તિગત નથી લેવાનું.
માનનીય અધ્યક્ષ, પહેલા પ્રજા ટેક્સ ભરતી હતી, પણ કોઈને આવો સારો વિચાર ન આવ્યો ક્યારેય કે લોકોની સેવા કરીએ.
હવે હવે બધું હવે મારે પેલા બેઠવાનું કયો. માન્ય અધ્યક્ષશ્રી, એમનો સમય પૂરો થઈ ગયો છે, વચ્ચે ન બોલાય.
પોતે પોતાની સેવા કરી છે. અત્યાર સુધી પોતે સેવા કરી છે. ભલે પહેલા પ્રજા ટેક્સ ભરતી હતી, પ્રજાના પૈસા હતા.
આ આપણું અપમાન છે માન્ય અધ્યક્ષશ્રી, આ આપણું અપમાન છે.
ક્યારે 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 કોઈથી સારો વિચાર ન આવ્યો કે આવું સારું સેવા સેતુનો કાર્યક્રમ કરીએ.
આવી રીતે બોલવું કેમ ના બોલતા નથી કાંઈ? અમારો કોઈ પણ સભ્ય બોલે તો કઈ જાતો છો. આ પક્ષપાતી વલણ છે માન્ય અધ્યક્ષશ્રી આપનું.
માનનીય અધ્યક્ષ, પહેલા પણ પ્રજાના પૈસા જ હતા,
મારો વારો છે, બેહવાનું કરજો તમે.
નિલેશભાઈ, બેસો.
બસ.
પ્રજા પહેલા પણ ટેક્સ ભરતી હતી, કેમ આવો સારો વિચાર ક્યારે ન આવ્યો?
અરે અત્યારે બેસા તમે. માન્ય અધ્યક્ષશ્રી, વારો આવે ત્યારે બોલજો. માન્ય અધ્યક્ષશ્રી, દુઃખ સાથે કહેવું પડે છે કે શાસકોને તો ખરેખર આ ભૂમિકા ભજવવાની જ હોય છે. ભાવનગરની પ્રજાએ મેન્ડેટ તમને આપેલો છે અને એ તમારે જ કામગીરી કરવાની હોય છે. એમાં એને મને દુઃખ સાથે કહેવું પડે છે કે શાસકોને આની ખબર નથી કેટલા જણે લાભ લીધો. સરસ, આવી જ રીતે
અને ભાઈ, કોઈ પણ પ્રશ્ન પૂછી શકે અને માહિતી વધારે જાણવા મળે. કોઈ પ્રશ્ન ન પૂછી શકે એવું ન હોય
સાહેબ,
તો સાધારણ સભા છે, સાધારણ સભામાં
બોર્ડમાં.
સરસ
બહાર લોકો પણ બેઠા હોય, એમના પત્રકારો હોય, બધાને કહેવાય.
સરસ સરસ
અને પ્રશ્ન પૂછવાથી માહિતી મળતી હોય.
સરસ. એટલે પૂછવો જોઈએ. ઘણા વિકાસના કાર્યો છે, ઘણા પ્રશ્ન પાછા.
તમારે પ્રશ્ન પૂછવો હોય.